પાશાંકુશા એકાદશી, મનને કાબૂમાં રાખવાનો પવિત્ર સંકલ્પ. પાશાંકુશા એકાદશી એ હિન્દુ ધર્મમાં આસો સુદ અગિયારસના દિવસે ઉજવવામાં આવતો એક પવિત્ર તહેવાર છે. આ એકાદશીનું નામ જ તેના ગહન અર્થને પ્રગટ કરે છે: પાશ અને અંકુશ. આ બંને શબ્દો એ સાધનો છે જેનો ઉપયોગ હાથી જેવા શક્તિશાળી અને મદમસ્ત પ્રાણીને કાબૂમાં રાખવા માટે થાય છે. અહીં આ પાશ અને અંકુશનું પ્રતીક આપણા બેકાબૂ મન માટે છે, જેને નિયંત્રિત કરવું અત્યંત આવશ્યક છે. આ દિવસે વ્રત અને પૂજા કરીને મનને પાપોથી મુક્ત કરવાનો સંકલ્પ લેવાય છે, તેથી જ તેને પાપાંકુશા એકાદશી પણ કહેવામાં આવે છે. ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ. પાશાંકુશા એકાદશીનું મહત્વ પુરાણોમાં પણ વર્ણવવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય સમજાવતા કહ્યું હતું કે આ વ્રત કરવાથી મનુષ્ય તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે, ખાસ કરીને એવા પાપો જે વૈષ્ણવ થઈને શિવની અને શૈવ થઈને વિષ્ણુની નિંદા કરવાથી થાય છે. આ એકાદશીનું પુણ્યફળ એટલું વિશાળ છે કે હજારો વાજપેયી અને અશ્વમેઘ યજ્ઞનું ફળ પણ તેની સરખામણીમાં નજીવું લાગે છે. આ એકાદશીનો મુખ્ય ઉદ્દેશ્ય મનુષ્યને તેના પાપકર્મોથી ઉગારી તેને શુદ્ધ અને પવિત્ર માર્ગે વાળવાનો છે. આ એકાદશીમાં શ્રીહરિના પદ્મનાભ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ પૂજામાં શમીપત્ર એટલે કે ખીજડાના પાંદડાઓનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત ભક્તો દ્વારા એક ખાસ મીઠાઈ હરીસો અર્પણ કરવામાં આવે છે. આ મીઠાઈ ચોખા, ઘી, સાકર અને દૂધમાંથી બનાવવામાં આવે છે. તેનો ઉપરનો ભાગ એટલો ચકચકિત હોય છે કે તેમાં પ્રતિબિંબ જોઈ શકાય છે, તેથી જ લોકબોલીમાં તેને અરીસો દર્પણ પરથી હરીસો કહેવાય છે. પાપ કર્મો અને પ્રજ્ઞાપરાધ. પાશાંકુશા એકાદશીનો સંદેશ માત્ર વ્રત ઉપવાસ પૂરતો સીમિત નથી, પરંતુ તે આપણા મનના દોષોને દૂર કરવાનો એક માર્ગ દર્શાવે છે. પાપ એ એવી ક્રિયા કે કર્મ છે જે પહેલા બીજાને અને પછી પોતાને દુઃખ પહોંચાડે છે. આવા પાપ કર્મ પ્રજ્ઞાપરાધથી જન્મે છે, એટલે કે બુદ્ધિનો દુરુપયોગ કરવાથી. આથી આ પાપોથી બચવા માટે સતત ધી, બુદ્ધિ દ્વારા ચિંતન, દ્યુતિ, ધારણા શક્તિથી ખમી જવાની ક્ષમતા અને સ્મૃતિ, પહેલાના અનુભવોનું સ્મરણનો ઉપયોગ કરવો જરૂરી છે. આ ત્રણેય ગુણો મનને પાપ કર્મથી દૂર રાખે છે. આ એકાદશી આ જ ગુણોને કેળવવાની પ્રેરણા આપે છે. આયુર્વેદિક દૃષ્ટિકોણ, વનસ્પતિઓનું મહત્વ. પાશાંકુશા એકાદશીની પરંપરાઓ કેટલીક અનોખી વનસ્પતિઓ સાથે જોડાયેલી છે, જેનું આયુર્વેદમાં પણ અદ્ભુત મહત્વ છે. એક. મદનફળ, મીંઢળ. આ એકાદશીએ શ્રીહરિને મદનફળનું અર્ઘ્ય આપવાનો રિવાજ છે. મીંઢળનું વૃક્ષ કાંટાળું અને ઝાડીદાર હોય છે, જેના પુષ્પો સાંજ સંધ્યાકાળે ખીલીને વાતાવરણમાં મધુર સુવાસ ફેલાવે છે. લગ્ન પ્રસંગોમાં વર કન્યાના હાથે મીંઢળ બાંધવાનો રિવાજ છે, જેનો ઉદ્દેશ્ય સૌમનસ્યમ એટલે કે પ્રસન્ન અને શાંત ચિત્તદશા જાળવવાનો છે. સૌમનસ્યમ ગર્ભધારણ માટે અનુકૂળ ભાવ છે.
આયુર્વેદમાં મદનફળને ઉલટી કરાવનાર, વાંતિકૃત ઔષધિ તરીકે ઓળખવામાં આવે છે, જે શરીરના ઝેરી પદાર્થોને બહાર કાઢી નાખે છે. તે પ્રમેહ, ત્વચા રોગ અને કફના વિકારોમાં પણ લાભદાયક છે. આ ઉપરાંત તે ધાન્ય સંગ્રહમાં પણ ઉપયોગી છે. બે. શમીપત્ર, ખીજડો. આ એકાદશીમાં ભગવાનની પૂજામાં શમીના પાંદડાઓનો ઉપયોગ થાય છે. શમી વૃક્ષ કપરા સંજોગોમાં પણ લીલુંછમ રહીને શીતળતા અને છાયા પ્રદાન કરે છે અને જરૂર પડે બળતણ તરીકે પ્રચંડ ઊર્જા પણ આપે છે. આ વૃક્ષ પ્રતીકાત્મક રીતે મનુષ્યને શીખવે છે કે ગમે તેવા સંજોગોમાં પણ પ્રસન્નતા, શીતળતા અને આવશ્યકતા મુજબ ઊર્જા જાળવી રાખવી જોઈએ. આમ પાશાંકુશા એકાદશી માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે મનને નિયંત્રિત કરવાનો, પાપોથી મુક્તિ મેળવવાનો અને પ્રકૃતિની ઔષધીય શક્તિઓનો આદર કરવાનો સંદેશ આપે છે. તે આપણને આંતરિક અને બાહ્ય શુદ્ધિ તરફ વાળે છે.